તો ભાઈ નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ મોદીજીએ બૂમ પડાવી દીધી છે. મિત્રો, વાત કરીએ તો અયોધ્યામાં મિત્રો કામ એટલું હતું, મિત્રો તમને ખ્યાલ હશે, 500 વર્ષથી મંદિર પણ નહોતું બન્યું, ત્યારે મોદીજીએ ધોળા દિવસે કહી દીધું કે અહીંયા મંદિર બનશે અને જેને ખૂટા હલાવવા હોય એ હલાવી લેજો. તો ત્યારે મોદીજીએ એવું કહી દીધું હતું ને ભાઈ, અત્યારે એ મંદિર બની પણ ચૂક્યું છે. મિત્રો, હજે લગભગ 1થી 1.5 વર્ષ સુધી આ કામ ચાલશે અને વધુ ને વધુ શ્રેષ્ઠ બને એટલું શ્રેષ્ઠ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે હાલ તો બૂમ પડી રહી છે, કારણ કે આ રામ મંદિર એટલું વિશાળ બન્યું છે અને એટલો ઇતિહાસ પણ આપણો જબરો થઈ ગયો છે કે હવે ઇતિહાસમાં પણ આપણું નામ બોલાય છે. ભાઈ, રામ મંદિર એટલે તમને ખ્યાલ હશે, ઇતિહાસમાં સૌથી મોટો આ ઇતિહાસ કહેવાય. અને પછી મિત્રો વાત કરીએ તો રેકોર્ડ, આ બધું જ આ અયોધ્યાના મંદિરમાં થયું છે. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલ સૌથી મોટો રેકોર્ડ પણ બન્યા છે, તમને ખ્યાલ હશે. સૌથી મોટી અગરબત્તી, સૌથી મોટો દીવો, સૌથી મોટો બેલ એ પણ અહીંયા લગાડવામાં આવ્યો છે મિત્રો, ખાસ કરીને અયોધ્યામાં. ત્યારે આજે બૂમ પડાવી છે મિત્રો. સૌથી પહેલાં તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો રામ માટે આ વિડીયોને જેટલો બને એટલો શેર કરો અને રામ ભગવાન માટે આટલું કામ કરશો તો ભાઈ આપણે આનાથી મોટું બીજું શું જોઈએ યાર. તો જલ્દીથી જલ્દી શેર કરી દો અને આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાંજ સુધીના જેટલા પણ વીડિયો આવશે સૌથી પહેલાં તમને બતાવવાનો પ્રયત્ન કરશું. એટલે પ્લીઝ જેમ બને એમ વીડિયો શેર કરજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.